નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
ભરૂચના નબીપુર પોલીસના ત્રાસથી યુવકે આત્મહત્યા કરી હોવાના ગંભીર આક્ષેપ સાથે પોલીસ મથકે હોબાળો મચાવ્યો. મૃતકના પરિવારજનો સાથે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ પોલીસ મથકે પહોંચ્યા. આત્મહત્યા કરેલા યુવકે police inspector M K Parmar, police constable Rajendrasinh અને સંદીપભાઈ વિરુદ્ધ માનસિક ત્રાસ આપતા હોવાની ચિઠ્ઠીમાં ઉલ્લેખ કરી આત્મહત્યા કરી લેતા સમાજના આગેવાનો, પરિવારજનો પોલીસ સ્ટેશને હોબાળો મચાવ્યો હતો. ભારે હોબાળાના પગલે ત્રણ પોલીસ વિરુદ્ધ દુષ્પ્રેરણા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે. હર્ષ પટેલનો report, real power news, Bharuch.
મારા પપ્પાને એટલે એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા અ, દવા પી ને અ, આત્મહત્યા કરી લીધી છે. જે જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે અ, મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે અ, તું આ ધંધો ચાલુ કર અને પછી પા- અ, અ, પૈસા આપ, બાકી તને હું ગલત રીતે ફ- અ, ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી આવી ડેલી ઘરના અ, ઘરની સામે આવીને ઊભો રહેતો અને એ એ આ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી હા, જેમ તેમ જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો અ, ગમે ત્યારે લઈ જાય.
જેમ તેમ મા બેન સામાની ગાળો બોલે એમ થોડું કોઈ સાંભળવાનું હતું.
એ એક પણ મળ્યું તો મારા પપ- મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કે અ, તને જો એક પણ મળ્યું ને તો તને સાંજે અ, ગામના ગામના વચ્ચે બે- ઊ- ઊંધો લટકાઈને માર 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 મારવીશ એવું કીધું હતું.
એવી ધમકી આપતો હતો ખુલ્લી. બધાની વચ્ચે, ગામની વચ્ચે.
જૂઠા કેસમાં તમારે ફસાવી છે એવી.
જૂઠા કેસમાં તને ફસાવીશ અને પાસામાં પણ લગાવી દઈશ એવું.
આ છોકરો છે, આ છોકરો.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.